પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત માટે દૂરંદેશી નેતૃત્વ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સચોટ માર્ગદર્શન હેઠળ આપણું રાજ્ય કૃષિ અને પશુધન વિકાસ માટે રોલ મોડેલ બન્યું છે. ખેડૂતો અને પશુપાલકોને સશક્ત બનાવવા માટેના સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેથી ગ્રામીણ પરિવારો સમૃદ્ધ થયા છે. આજે આપણે બોટાદ જિલ્લાના આવા જ એક પશુપાલકની મુલાકાત કરીએ કે જેમણે સરકારશ્રીની પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર પચાસ દુધાળા પશુઓ કાંકરેજ અને ગીર ગાયના ફાર્મની સ્થાપના પર સહાયની યોજનાનો લાભ લઈને પશુપાલન ક્ષેત્રે આગવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે.
મારું નામ મેહુલ કોગદિયા, મારું ગામ કારિયાણી, બોટાદ જિલ્લામાં આવેલું છે, જ્યાં હું આજે હું ગીર ગૌશાળા બના મેં બનાવી છે અને ત્યાં મારું ડેરી ફાર્મ મોટું હું ચલાવી રહ્યો છું. તો આ જે ગૌશાળા જે છે એ મેં ગુજરાત સરકાર દ્વારા જેની અંદર પચાસ ગીર ગાયના ડેરી સ્થાપન માટે વ્યાજ સહાય અને સબસિડી માટેનો જે કોન્સેપ્ટ હતો, તો એના માધ્યમથી મેં આ ડેરી સ્થાપન મેં કર્યું છે અને હું આજે ચલાવી રહ્યો છું. આજે મારી ગૌશાળાની અંદર છ્યાસી જેટલી ગીર ગાયોનું હું જતન કરી રહ્યો છું અને એનાથી હું સારી એવી ઇન્કમ મેળવી રહ્યો છું. આ ગૌશાળા સ્થાપવાનો મને એક જ વસ્તુ મને મગજમાં એવો જ્યારે વિચાર આવ્યો કે ગાયોને કારણે ઘણો બધો આપણને ફાયદો થાય છે. એ એ ફાયદો મેં પોતે અનુભવ્યો છે. એના કારણે થઈને હું આવનારી પેઢીને પણ એવું કહેવા માગું છું કે તમે પણ આવું કરો. મારા ફાધરને બે વાર હાર્ટ એટેક આવ્યો, ત્યારબાદ એમને ડાયાબિટીસ અને બીપીના પેશન્ટ હતા. તો પછી આપણે ગાયના બધું ઘણા બધા બેનિફિટ થાય છે એવું અવારનવાર હું સાંભળતો હતો. પછી મેં થોડું એનાલિસિસ કર્યું, હું થોડો અભ્યાસ કર્યો મેં. ત્યારબાદ મેં આ ગાયનું જે આજે મેં ડેરી સ્થાપન કર્યું, જેના કારણે મને આજે ઘણો બધો મને આર્થિક રીતે અને મારા ફેમિલીમાં પણ ઘણો બધો ફાયદો થયો છે. મારા ફાધરને આજે બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ આ પણ હાવ નોર્મલ રહે છે. બે વાર હાર્ટ એટેક આવ્યા પછી આજે અઢી વર્ષ થઈ ગયા, કોઈ પણ જાતની એમને દવા લેવી નથી પડી. તો આ એક મને સીધો ડાયરેક્ટ બેનિફિટ થયો છે. કહેવાય છે કે ગાય એમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય છે, તો એ સાર્થક થયેલું છે. માહિતી પ્રસારણના માધ્યમથી મને આ માહિતી મળેલી, જે સોશિયલ મીડિયામાંથી અવારનવાર યુઝ કરતા હોઈએ છીએ આપણે, તો એમાં પણ ઘણા બધા આપણને યુઝફુલ આપણને બધી વસ્તુ મળતી હોય છે. તો એના કારણે મેં ઘણી બધો માહિતી લીધી, એનાલિસિસ કરી, પછી ત્યારબાદ મેં છ મહિના એના ઉપર અભ્યાસ કર્યો અને પછી જ આપણે આ આનું ડેરીનું આખું સ્થાપન કર્યું. તો જેના કારણે મેં ઘણું બધું આપણે પ્લાનિંગ, પ્રી પ્લાનિંગ અને ઘણા બધા સરકારના સહાયથી પણ આપણને ઘણો બધો આપણને બેનિફિટ થયો છે. આજે આ જે ગૌશાળા જે છે, જેમ આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રી દ્વારા જે કન્સેપ્ટ અત્યારે ચલાવી રહ્યા છે કે ગાય આધારિત ખેતી, જે પ્રાકૃતિક ખેતી કરીએ અને આપણે આપણું પર્યાવરણ અને આપણી જમીનને આવનારી પેઢીને આપણે બચાવી શકીએ, તો એ પણ હું આપણે આની અંદર મેં આવરી લીધેલું છે. છેલ્લા ચૌદ વર્ષથી હું મારા આખા તમામે તમામ મારા આખા ફાર્મની અંદર હું ગાય આધારિત જ ખેતી કરું છું અને એને ગાયોને જે ઘાસચારો જે ખવડાવવાનો છે એ પણ એને ડાયરેક્ટ એને ઓર્ગેનિક આપણે આપણે પ્રોવાઈડ કરીએ છીએ, જેથી કરીને ગાયની જે સ્વાસ્થ્ય અને જેની ગુણવત્તા જે છે એ જળવાઈ રહે છે અને સારું એવું પ્રમાણ મળે છે. આજે એના કારણે થઈને મારે સંપૂર્ણ જે ગાયોને જે ઘાસચારો છે એને જે ખવડાવવાનું આવે છે તમામે તમામ બધી જ વસ્તુ ઓર્ગેનિક હોય છે, જેની અંદર હું અલગ પ્રકારના સાતથી આઠ ઔષધિ પણ સપ્લિમેન્ટરી તરીકે એડ કરું છું. એને પીવાના પાણીની અંદર ચૂનાનું પાણી આપીએ છીએ, જેથી કરીને કેલ્શિયમની ઉણપ ના આવે. આ સિવાય એના કારણે ઘણા બધા બેનિફિટ મને જોવા મળ્યા છે અને મારી જે ઘીની ગુણવત્તા જે છે એનાથી બે ડબલ થઈ જાય છે. કેમ કે મારું જે ઘી જે બનાવું છું આજે ગાયના દૂધથી, એ ઘી દેશી વલોણાથી બનાવડાવું છું, જે લાકડાના વલોણાથી બનાવેલું હોય છે વૈદિક પરંપરા પ્રમાણે, જેના કારણે આ ઘીની ગુણવત્તા પણ ડબલ થઈ ગઈ છે. અને એ જે આ એ ઘી જે છે આજે હું Ahmedabad, Vadodara, Surat, Maharashtra, out of state and out of country પણ હું આપણે એક્સપોર્ટ કરી રહ્યો છું અને સારું એવી ઇન્કમ મેળવી રહ્યો છું. તો આવનારી પેઢીને, આ યંગ જનરેશનને પણ હું એટલું કહું છું કે આવી રીતે માહિતી પ્રસારણના માધ્યમથી મળતી માહિતીનો ઉપયોગ કરીને તમે પણ સારું એવું અર્નિંગ મેળવી શકો છો. આજે હું આના માધ્યમથી હું મહિને સાડા ચારથી પાંચ લાખ રૂપિયા સુધીની અર્નિંગ હું મેળવી રહ્યો છું અને મારા ઘરનું, પરિવારનું આર્થિક રીતે પણ હું એક નિર્ભર બની ગયો છું. તો આ પેઢીને હું એટલું જ કહીશ કે તમે પણ આવું બનાવી શકો છો. આજે આપણે બે કન્ટ્રીની અંદર આપણે એક્સપોર્ટ કરી રહ્યા છીએ, યુએસએ અને કેનેડાની અંદર. આવનારા દિવસોમાં આપણે બીજા બધા કન્ટ્રીઓની સાથે વાતચીત અને એના બધા જે રૂલ્સ અને રેગ્યુલેશન જે છે એના બધાના પ્રોસેસ કરીને આપણે બીજી પણ કન્ટ્રીઓની અંદર આપણું ઘી જે છે, તો આના માટે થઈને હું માનનીય પ્રધાનમંત્રી શ્રી, આપણા રાજ્યપાલ શ્રી તેમજ ગુજરાત સરકારના આપણા જે યશસ્વી અને કહેવાય ને કે આપણા લોકલાડીલા પ્રધા ભૂપેન્દ્ર પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભારી છું કે એ લોકો આવા આવી યોજનાઓનું એ લોકોએ બનાવી અને લોકોને આજે પશુપાલન ક્ષેત્રે સારો એવો બિઝનેસ અને અર્નિંગ કરી શકે એવો એક આપણને એક સપોર્ટ કર્યો. તો એના માટે હું ગુજરાત સરકારનો તેમજ આપણા જે પ્રધાનમંત્રી, દીર્ઘદ્રષ્ટા જે પ્રધાનમંત્રી સાહેબનો જે ઉદ્દેશ્ય છે કે આવનારા ભારતને, ભવિષ્યના ભારતને, વિકસિત ભારતને કઈ રીતે આપણે સારું અને લોકોને સુધી આપણા જે સંસ્કૃતિને પણ જાળવણીની સાથે સાથે આપણે જે આપણે વિકાસ કરીએ, તો એ કન્સેપ્ટ પણ આપણે આમાં એમનો પણ ખૂબ ખૂબ આભારી માનું છું કે એ કન્સેપ્ટને કારણે પણ આપણે આગળ વધી શકીએ છીએ. તો એના કારણે હું ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું, સરકારશ્રીનો, તેમજ તમામ યુવા લોકોને પણ હું એવું કહીશ કે તમે પણ આવું કોઈ આયોજન કરીને તમે આગળ વધો. જય જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.